નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ aajnasamachar. અમદાવાદમાં બોમ્બ બ્લાસ્ટની ઘટના. અમદાવાદના સાબરમતી વિસ્તારમાં બ્લાસ્ટની ઘટના થઈ છે. પાર્સલમાં બ્લાસ્ટ થતાં બે લોકો ઈજાગ્રસ્ત. જુઓ ત્યાંના સ્થાનિક અને અધિકારી શ્રી શું કહે છે. તમે દ્રશ્યો જોઈ શકો છો. હાઈકોર્ટમાં ફરજ બજાવતા બળદેવભાઈ સુખડિયાના ઘરે થયો છે બ્લાસ્ટ. કોઈ અંગત અદાવતના કારણે થયો છે બ્લાસ્ટ એવી આશંકા જતાવવામાં આવી રહી છે. ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી આવ્યો છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
આજરોજ શિવમ રો હાઉસ જે સાબરમતી પોલીસ સ્ટેશનમાં હદમાં આવે છે, એમાં ભોગ બનનાર બલદેવભાઈ સુખડિયા છે. એને એક પાર્સલ આપવા માટે ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એક આરોપી આવ્યા હતા અને એ જે આરોપી છે એને અહીંયા પાર્સલ આપ્યા, એ નીકળ્યા પછી તેમાંથી ધુમાડો નીકળ્યા લગા અને બ્લાસ્ટ થયા. એમાં જે બલદેવભાઈના ભાઈ છે કિરીટભાઈ, એને નાની મોટી ઈજા થયેલ છે, અત્યારે સારવારમાં છે. અને પોલીસ દ્વારા મુખ્ય આરોપી ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી એની ધરપકડ કરવામાં આવેલ છે અને બીજા જે આરોપીઓ છે એના નામ અને અત્યારે એની પૂછપરછ અત્યારે ચાલુ છે. પોલીસ દ્વારા પ્રાથમિક રીતે એમાં એક પારિવારિક ડિસ્પ્યુટ છે એવી રીતે બહાર આવ્યું છે અને વધારે જે આરોપી છે એની ધરપકડ કરવા માટે પોલીસની ટીમો અત્યારે ચાલુ છે.
સર, પાર્સલમાં શું હતું જેનાથી બ્લાસ્ટ?
અત્યારે એફએસએલની ટીમો એના કેમિકલના સેમ્પલ લઈ રહી છે અને એમાં ધુમાડો નીકળ્યા હતા અને એમાં જે કેમિકલ પાવડરની સાથે સાથે જે ઇલેક્ટ્રોનિક ચીપ છે એ છે અને બ્લેડના ટુકડા પણ હતા જેનાથી ઈજા થયેલ છે.
સર, રિમોટથી બ્લાસ્ટ કરવામાં આવ્યો તો અંદર ગ્રેનેડ હતા, શું?
જે અત્યારે એમાં જે ઇલેક્ટ્રોનિક ચીપ છે એ લગાવવામાં આવી હતી અને જે અહીંયા જે ભોગ બનનારી પૂછપરછ કરતા એ જ્યારે એ નીકળ્યા હતા આરોપી ત્યારે જે બનાવ બન્યો એવી રીતના અત્યારે પ્રાથમિક રીતે એ જાણવા મળેલ છે.
સર, ફેમિલી ડિસ્પ્યુટ શું?
અત્યારે એ જે કેટલાક નામો આપવામાં આવ્યા છે એના અગાઉ પણ ધમકી આપેલ હતી અને પોલીસ દ્વારા તમામ આરોપીઓની ધરપકડ કરીને એની પૂછપરછ કરીને આખી જે છે ચિત્ર ક્લિયર થશે અને એની અત્યારે ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સર, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અત્યારે એ જે આરોપી ગૌરવભાઈ ગઢવી છે એ કાર વોશિંગના કામ કરે છે. પોલીસ દ્વારા એની પૂછપરછ કરવામાં આવી રહી છે અને એના રેકોર્ડ ચેક કરવામાં આવી રહ્યા છે અને જે બીજા આરોપીઓ છે એને પણ પોલીસ હિસ્ટ્રી અત્યારે કાઢવામાં આવી રહી છે.
સર, આરોપીનો મોટિવ શું હતો? મારી નાખવાનો કે ઈજા કરાવવાનો?
એ મુખ્ય જે આરોપી છે એને જે પાર્સલ આપ્યું છે એ એની ધરપકડ કરવામાં આવશે, એની પૂછપરછમાં વધારે વિગતો જાણવા મળશે એ શું હશે.
બ્લાસ્ટમાં શું વસ્તુ મૂકવામાં આવી?
અત્યારે એ પ્રાથમિક રીતે એ જે બેટરી છે, ઇલેક્ટ્રોનિક સર્કિટ છે, એની સાથે સાથે એમાં બ્લેડના ટુકડા પણ મળ્યા છે અને કેમિકલ છે એની તપાસ એફએસએલની ટીમો જે છે એ ચેક કરવામાં આવી રહી છે.
જાનવી રાવત.
શું ઘટના બની હતી અને ત્યારે તમે ક્યાં હતા?
અમે લોકો ઘરમાં હતા, એકદમથી બોમ્બ બ્લાસ્ટનો અવાજ આવ્યો તો અમે બધા દોડતા દોડતા બહાર આવ્યા હતા.
અ, પછી શું થયું એમને?
તે છોકરો હતો તે ભાગતો હતો, પણ અમે લોકોએ પકડી લીધો એમને.
હમ. કઈ બાજુથી આવ્યો હતો છોકરો?
એ ખબર નહીં, પણ આ- અહીંયા ચાલ ચાલ કરતો હતો. પછી એ બધાને પૂછતો હતો કે બળદેવભાઈનું ઘર ક્યાં, તો બધા કીધું કે અહીંયા.
હા હા
તો તે ગિફ્ટ આપતો હતો કે તમને ગિફ્ટ આપો, એવી રીતે આવ્યો હતો.
હા.
તો બળદેવભાઈ એમ કે અંકલ પૂછતા હતા કે કોણ કોણે આપ્યું, ક્યાંથી આપ્યું, કોણ, એ તે બધું પૂછતા હતા ને એકદમથી ધુમાડો નીકળવા માંડ્યો ને બોમ્બ બ્લાસ્ટ.
પછી બ્લાસ્ટ થયો. અવાજ કેવો આવ્યો?
બહુ જ જોરથી ના હતો.
કોઈ ઈજા થયું હતું કોઈને એમના?
હા, એમના બાજુવાળાને બહુ વાગ્યું, આંખમાંથી અને નાકમાં લોહી નીકળતું હતું.
અને જે આપવા આવ્યો હતો એને?
એમના હાથમાં ને બધી જગ્યાએ બહુ વાગ્યું.
આજુબાજુ વાળાને કોઈને વાત?
આજુબાજુમાં બસ આ બાજુમાં જ વાગ્યું, વધારે કોઈને વાગ્યું નહીં.